નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. હવામાન વિભાગ દ્વારા હજુ પણ 48 કલાક ગુજરાતના જુદા જુદા ભાગોમાં વરસાદને લઈને મિત્રો આગાહી આપવામાં આવી છે. એટલે કે આગામી 48 કલાક હજુ પણ ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે. તો આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને ચોમાસું છે ફરી એક વખત મિત્રો આગળ વધ્યું છે. ખાસ કરીને જોવા જઈએ તો 13 તારીખે આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી ગયું હતું. ત્યાંથી આગળ વધી અને લક્ષદ્વીપમાં થઈ અને મિત્રો આવી રીતે ચોમાસું છે વધારે મિત્રો આગળ વધ્યું છે. એટલે કે આ જે ભાગો છે તેની અંદર ચોમાસાએ વધારે પ્રવેશ કરી લીધો છે. આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરીએ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર વાવાઝોડા બનવાને લઈને મોટા પરિબળો જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર વાવાઝોડું બની શકે છે, તેમજ અરબી સમુદ્રમાં પણ મિત્રો વાવાઝોડા બનવાને લઈને સંકેત મળી રહ્યા છે. બંગાળની ખાડીમાં બની રહેલું વાવાઝોડું ખાસ કરીને આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનતું હોય છે ત્યારે તેની સીધી અસર મિત્રો ગુજરાત ઉપર થતી હોય છે. એટલે કે આ વાવાઝોડું છે એ ગુજરાત તરફ મિત્રો આવતું હોય તો આ વખતે પણ કંઈક એવું જ બની રહ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા આગામી સમયની અંદર જોવા મળશે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આજે રાત્રે અને આવતીકાલે તેમજ આગામી 15 દિવસ ગુજરાતમાં કેવા રહેશે, વાવાઝોડાને લઈને શું મોટી અપડેટ છે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ કે આગામી સમયની અંદર હજુ પણ 48 કલાક એટલે કે આજે રાત્રે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. એ પણ ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અહીંયા તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આટલા જે ભાગો છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી છે. એટલે કે હવામાન વિભાગે પણ આ વિસ્તારમાં ખાસ કરીને ચોમાસા એટલે કે વરસાદને લઈને આગાહી કરેલી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો નવસારી, સુરત, તાપી, ડાંગ, વલસાડ તેમજ મિત્રો ભરૂચ, તાપી, છોટાઉદેપુર છે, તો દાહોદના કેટલાક ભાગ છે, ગોધરાના કેટલાક ભાગો છે, આણંદના કેટલાક ભાગો છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને આજે રાત્રે પણ વરસાદ જોવા મળી શકે છે. એટલે કે ખાસ કરીને બપોર પછી સાંજના સમયે વરસાદ જોવા મળી શકે છે. આગામી 15 તારીખે પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, એ તમે જોઈ શકો છો. ખાસ કરીને હવામાન વિભાગે મેપ જાહેર કરી અને ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર એટલે કે એકદમ નીચલા લેવલે અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટના કેટલાક ભાગો છે આ વિસ્તારમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ હળવો છૂટાછવાયો વરસાદ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે હજુ પણ મિત્રો વરસાદ જોવા મળશે, એટલે કે વરસાદ ગયો તેવો મિત્રો સમજવું નહીં, કારણ કે બંગાળની ખાડીની અંદર જ્યાં સુધી મિત્રો સિસ્ટમ નહીં બને ત્યાં સુધી મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે અને જેવી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે ત્યારબાદ મિત્રો ગુજરાતની અંદર રાહત મળશે. આ પહેલાં મિત્રો 20 તારીખની આસપાસ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બને તેવી પૂરેપૂરી શક્યતા હતી, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો યોગ્ય પરિબળ અને પરિસ્થિતિ ન સર્જાતા સિસ્ટમ બની નથી. જેને લઈને આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે વાવાઝોડું બનતું હોય છે, સિસ્ટમ બનતી હોય છે, ત્યારે તમામ ભેજ છે એની તરફ ખેંચાતું હોય છે. તો ખાસ કરીને આગામી 25 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મિત્રો સિસ્ટમ બને એવી શક્યતા જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો ખાલી બંગાળની ખાડીમાં જ નહીં, પરંતુ અહીંયા તમે જોઈ શકો અરબી સમુદ્રથી લઈ નીચલા દક્ષિણ ભારત સુધીના ભાગોની અંદર એક સિસ્ટમ બને તેવી શક્યતા છે. અરબી સમુદ્રની અંદર પણ એક સાયક્લોન બને તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે, એટલે કે એક સાથે બે બે સાયક્લોન અહીંયા તમે જોઈ શકો છો 26, 27 તારીખની આસપાસ. હાલ મિત્રો ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, જેને લઈને દિવસે ને દિવસે મેપ અને વાતાવરણ બદલાઈ રહ્યા છે. તો આગામી સમયની અંદર તમે જોવા જઈએ તો અહીંયા મિત્રો એક સાયક્લોન છે, વાવાઝોડું છે બને તેવી શક્યતા છે અને અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બને તેવી શક્યતા જોવા મળી રહી છે. તો 27, 28 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું મિત્રો સાયક્લોન બને તેવી પૂરેપૂરી શક્યતા છે અને જેને હિસાબે ચોમાસું છે ઝડપથી મિત્રો ઉપલા ઉપખંડમાં આવશે, એટલે કે દક્ષિણ ભારતની અંદર પ્રવેશ કરી જશે. પરંતુ સાયક્લોન બનતાની સાથે જ ગુજરાતની અંદર વરસાદને લઈને રાહત મળશે, એટલે કે 20 તારીખથી મિત્રો વરસાદને વરાપ જોવા મળશે. તેનું સૌથી મોટું કારણ છે કે ખાસ કરીને તેજ પવન જોવા મળશે અને જ્યારે જ્યારે તમે જોઈ શકો છો તેજ પવન હોય છે ત્યાં સુધી મિત્રો વરસાદ જોવા મળતો નથી. તો અહીંયા તમે જોઈ શકો છો તો તેજ પવન જોવા મળશે, એટલે કે મે મહિનાના અંત સુધી મિત્રો ખાસ કરીને તેજ પવન જોવા મળી શકે છે. ભારે તેજ પવનને કારણે ગુજરાતની અંદર વરસાદની મિત્રો વરાપ રહેશે, અહીંયા તમે જોઈ શકો છો. હવે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે બેસી શકે છે તેને લઈને વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર ચોમાસા બેસવાને લઈને ઘણા બધા મત મતાંતર છે. આ વાવાઝોડું પહેલાં મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાંથી બની અને ખાસ કરીને ગુજરાત તરફ આવતું હતું, પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ રહી છે અને આ સીધું જ વાવાઝોડું છે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર પણ બને છે અને બંગાળની ખાડીમાં પણ બને છે અને આ બંને વાવાઝોડા ખાસ કરીને ભારે તેજ પવનને કારણે તે મિત્રો આગળની તરફ મિત્રો ખેંચાઈ જાય છે. એટલે કે આ જે પટ્ટો છે એ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો એકદમ કોરો રહેશે, એટલે કે કેરળની અંદર તો ચોમાસું બેસી જશે, પરંતુ ગુજરાતની અંદર ચોમાસા બેસવા માટે ખાસ કરીને જૂન મહિનાનું પહેલું અથવા બીજું અઠવાડિયું છે ત્યાં સુધી રાહ જોવી પડશે. અને ખાસ કરીને નીચલા લેવલેથી પણ ખાસ કરીને ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજનો જથ્થો આવવો જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો, ભેજનો જથ્થો ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આવી રહ્યો છે. તો આગામી સમયની અંદર ચોમાસું છે ગુજરાતની અંદર જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાથી અથવા બીજા અઠવાડિયાથી બેસી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી પહેલી તારીખથી જોરદાર રીતે એક્ટિવ થઈ શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.